યોગી ફાર્મ કેનાલમાંથી અજાણ્યા યુવકની લાશ મળી આવી. વહેલી સવારે કેનાલમાં લાશ પાણીમાં તણાતી જોવા મળી. મળતી માહિતી મુજબ સવારે વોક કરતા લોકોએ પાણીમાં લાશ જોતા ફાયર બ્રિગેડને જાણ કરી ઘટના સ્થળે બોલાવી. આશરે કલાક સવા કલાકની જહેમત બાદ લાશને કેનાલમાંથી બહાર કાઢવામાં આવી. આ ડેડ બોડીને વધુ તપાસ માટે પશ્ચિમ પોલીસે કાર્યવાહી હાથ ધરી. Bureau report, Sachin Pandya.
પરિચય અને આજે શું ઘટના બની હતી એ વિશે જણાવશો.
મારું નામ નિખિલ પટેલ. હું નડિયાદ ફાયર બ્રિગેડમાં ફાયરમેન કમ ડ્રાઈવર તરીકેની પોસ્ટ પર ફરજ બજાવું છું. આજે અમને ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસરના કોલ દ્વારા જાણ મળેલ કે નડિયાદ શહેરમાં યોગી ફાર્મ જોડે ઝલક નહેરમાં એક ડેડ બોડી તરતી આવેલ છે. તો ત્યાં આગળ અમે ઘટના સ્થળે પહોંચીને ત્યાં આગળ અમે જઈને ત્યાં ફાયરના ઇક્વિપમેન્ટ વડે એ ડેડ બોડીને બહાર કાઢીને ત્યાંના પોલીસ કોન્સ્ટેબલ હતા તેમને કાઢીને સોંપી દીધેલ છે.